નમસ્કાર મિત્રો, ભારતમાં સોના અને ચાંદીના ભાવ સતત વધી રહ્યા છે. છેલ્લા સાત સળંગ ટ્રેડિંગના સેશનમાં સોનાના ભાવમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યો છે. આ સમયગાળા દરમિયાન સોનું પ્રતિ દસ ગ્રામ રૂપિયા પાંચ હજાર નવસો જેટલું મોંઘું થયું છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ તમારા માટે ઉપયોગી સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી સસ્તું થયું કે મોંઘું. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને સાથે જ જાણીશું આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આશ્ચર્યજનક રીતે ચાલુ કેલેન્ડર વર્ષમાં સોનાના ભાવમાં ચોત્રીસ ટકાથી વધુનો વધારો થયો છે, જેના કારણે દિલ્હીમાં નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધ સોનાનો ભાવ એક લાખ છ હજાર સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામની નવી રેકોર્ડ સપાટીએ પહોંચ્યો છે. ચાંદીએ પણ આ જ વલણને અનુસર્યું છે, જેનો ભાવ એક લાખ છવ્વીસ હજાર સો રૂપિયા પ્રતિ કિલોગ્રામના રેકોર્ડ સ્તરે પહોંચ્યો છે. ભાવ વધારા પાછળના મુખ્ય કારણો વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં આ અસાધારણ વધારા પાછળ કેટલાક વૈશ્વિક અને સ્થાનિક પરિબળો જવાબદાર છે. અમેરિકી ટેરિફની અનિશ્ચિતતા. તાજેતરમાં યુએસની અપીલ કોર્ટે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફને ગેરકાયદેસર ઠેરવતા નિર્ણયને અસમર્થન આપ્યું છે. કે ટ્રમ્પે આ નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકારવાની વાત કરી છે, જેના કારણે વૈશ્વિક બજારોમાં અનિશ્ચિતતાનું વાતાવરણ સર્જાયું છે. આવી પરિસ્થિતિમાં રોકાણકારો સલામત આશ્રય સ્થાન તરીકે સોના તરફ વળ્યા છે. સ્થાનિક સ્તરે યુએસ ડોલર સામે ભારતીય રૂપિયાનું મૂલ્ય સતત ઘટી રહ્યું છે. રૂપિયો આઠ પૈસા ઘટીને અઠ્યાસી પોઈન્ટ અઢારના વિક્રમી નીચા સ્તરે પહોંચ્યો છે, જેના કારણે આયાતી વસ્તુ તરીકે સોનું વધુ મોંઘું બન્યું છે. ભૂરાજકીય તણાવ. કોમોડિટી બજારના નિષ્ણાંતોના મતે ભારત, રશિયા અને ચીન વચ્ચેના સંબંધો મજબૂત થવાથી અમેરિકી પ્રભાવ અને ડોલર પર અસર પડી શકે છે. આ પ્રકારના ભૂરાજકીય તણાવો પણ રોકાણકારોને સોનામાં રોકાણ કરવા માટે પ્રોત્સાહન કરે છે. બજાર નિષ્ણાંતોના મતે સોનાના ભાવમાં ઉછાળો ચાલુ રહી શકે છે, એક્સિસ સિક્યોરિટીઝના વરિષ્ઠ સંશોધન વિશ્લેષક દેવ્યા ગગલાનીના જણાવ્યા અનુસાર, યુએસ ફેડરલ રિઝર્વની નાણાકીય નીતિ અને વ્યાજ દરોમાં ઘટાડાની વધતી અપેક્ષાઓએ પણ સોનાની માંગમાં વધારો કર્યો છે. દિવાળી સુધીમાં સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ એક લાખ આઠ હજારથી એક લાખ બાર હજાર રૂપિયા સુધી પહોંચી શકે તેવી શક્યતા છે. આ વધારો ખાસ કરીને એવા સમયે નોંધાયો છે જ્યારે વૈશ્વિક અર્થતંત્રમાં અનિશ્ચિતતાનું વાતાવરણ પ્રવર્તી રહ્યું છે. તો મિત્રો, ત્યારબાદ હવે વાત કરીએ આજના ચાંદીના બજાર ભાવની. તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો સત્યાવીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર સોળ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે બાર હજાર સાતસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ સત્યાવીસ હજાર રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં નવસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર ત્રેવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોસઠ હજાર એકસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એસી હજાર બસો ત્રીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ બે હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ છ હજાર છસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો, વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર આઠસો પાંચ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઇઠોતેર હજાર ચારસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાણું હજાર પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ એસી હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ આઠ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ ચોવીસ કેરેટ સોનાના ભાવ વિશે વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર છસો સત્તાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચ્યાસી હજાર પાંચસો છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ છ હજાર નવસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ ઓગણસિત્તેર હજાર સાતસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ આઠ હજાર આઠસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.